સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર 9ના પ્રશ્નને લઈને પાલિકાના પ્રમુખ અને congress પ્રમુખ આમને સામને. રાત્રિના 10 કલાકે પાલિકાના ઉપપ્રમુખ, પ્રતિનિધિ અને નગરસેવકોએ આવેદનપત્ર સ્વીકારીને પ્રશ્નનો હલ કરવાની ખાતરી આપી.
બ્રેકિંગ ન્યૂઝ: સિહોર નગરપાલિકામાં ચરમસીમાએ પહોંચેલી તંગદિલી. સિહોર શહેરમાં આજે નગરપાલિકાના કચેરી ખાતે એક ગંભીર પરિસ્થિતિ સર્જાઈ, જ્યારે વોર્ડ 9ના ગટર પ્રશ્નને લઈને નગરજનો અને congress પક્ષે પાલિકાના અધિકારીઓ સામે રજૂઆત કરી રહી હતી. આ દરમિયાન અચાનક જ વાટાઘાટનો માહોલ ગરમાયો અને congress પ્રમુખ કે કે ગોહિલ તથા પાલિકા પ્રમુખ જાગૃતિબેન રાઠોડ વચ્ચે તીક્ષ્ણ બોલાચાલી થઈ. સ્થિતિ એટલી બેકાબૂ થઈ ગઈ કે બંને વચ્ચે તણાવ સ્પષ્ટ જોવા મળ્યો. congress તરફથી આક્ષેપ કરવામાં આવ્યો છે કે પાલિકા પ્રમુખે કે કે ગોહિલને હડધૂત કર્યા, જે બાદ congress કાર્યકર્તાઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો. આ આક્ષેપોને પગલે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પાલિકા પ્રમુખના ચેમ્બર સામે અનિશ્ચિત ધરણા પર બેસી ગયા. ધરણા દરમિયાન "ન્યાય જોઈએ" અને "પ્રમુખનો અહંકાર ચાલશે નહીં" જેવા સૂત્રોચ્ચાર સાથે વાતાવરણ વધુ તંગ બન્યું. પરિસ્થિતિ નિયંત્રણ બહાર જતી જોઈ police તાત્કાલિક નગરપાલિકા પહોંચીને સમજાવટ અને શાંતિ સ્થાપવાની કામગીરીમાં લાગી. પોલીસની વધતી હાજરી અને સતત ઉગ્ર બની રહેલા વિરોધને પગલે પાલિકા પ્રમુખ જાગૃતિબેન રાઠોડ પોતાનો ચેમ્બર છોડી રવાના થઈ ગયા. આ સમગ્ર ઘટનાએ સિહોર શહેરમાં રાજકીય તણાવ ચરમસીમાએ પહોંચાડ્યો છે. વોર્ડ 9ના ગટર પ્રશ્ને શરૂ થયેલો મતભેદ હવે રાજકીય ટક્કરનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યો છે. સ્થાનિક નાગરિકો હવે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે, આ રાજકીય બબાલ વચ્ચે સામાન્ય નાગરિકોના પ્રશ્નો ક્યારે ઉકેલાશે?
ઈ કેમ ખબર પડે? પાણી આવ્યું એટલે પાણી દુનિયાનું જાય. પાણી જતું હતું દુનિયાનું, એટલે મેં કીધું પાણીનો વેડફાટ ન થાય. રોડ ઉપર જ છે, કોઈને પૂછવાની જરૂર નથી બેન, દુનિયાનું પાણી જાય.
બરાબર છે, એ સર્વે.
મોઢાની વાત જ છે ને એની પાસે છે. હા, તો કઈ બધું લઈને આવશે. સાંઈ બાબાના મંદિર સામે એક છે.
રોડ ઉપર નહીં તો જવાનું નથી થતું. ગટર આજની તારીખમાં નથી, શૌચાલય નથી, બહાર જાય. બે ક્યાંય જવાનું જ નથી. અહીંયા બધું આપણું. જ્યારે ચૂંટણી આવે ત્યારે વચનો અને તાયફા કરે. આજની તારીખમાં સિહોરમાં, કેશવનગરમાં ગટર, પાણી, લાઇટ એક પણ સુવિધા નથી અને બેનો દીકરીઓને બહાર 18 18, 20 20, 22 22, 25 25 વર્ષની દીકરીઓને બહાર બાથરૂમ જવા પડે છે. એ સિહોર અને ગુજરાત માટે શરમજનક બાબત કહેવાય. આ 19મી સદી નથી, આ 2000ની સાલ ચાલે છે. અને વિકાસ, વિકાસ તો ક્યાં છે વિકાસ? વિકાસના નામે મત લ્યો છો. સિહોરમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે તો સિહોર નગરપાલિકા વાપરે છે ક્યાં? એક ને એક રોડ 5 વાર બનાવે છે, એ કરતા ગટરની સુવિધા આપો લોકોને. સાંઈબાબાના મંદિરે ઊભું રહી જાવ એની પેલા રોડ ઉપર. અને બેન, આ થોડું જોવો, આ ડિવાઈડરમાં ભ્રષ્ટાચાર શરૂ કર્યો. આ ડિવાઈડર કરે એમાં તમે રોજ કહેતા હશો. બેન, બીજે પૈસા ન વાપરો ને ગટરનું કરાવી દો. બેન, આ સિહોરમાં બીજે પૈસા ન વાપરો, ગટરમાં પૈસા વાપરો. ગટર તો કરાવી દો તાત્કાલિક. આ ડિવાઈડર આ ડિવાઈડર ન કરો ને તો હાલે, આમાં કાંઈ વાંધો નહીં. તમે બીજે વાપરો છો, અનુસૂચિત જાતિની ક્યાં વાપરો? બધી 50ની ગ્રાન્ટ ક્યાં વાપરો?
કોણ છે?
લ્યો, એમ છે આ બધું.
મને જ નહીં ને, તમે મતો તો તમારે અત્યારે
પણ બેન, આ લોકો આખો દી મજૂરી કામ કરે છે, એને
એક મિનિટ.
મત તો આમાં કોઈ મત તો લેવા આવે ને લઈ આવે બીજું.
આમાં તો અને લેતા છે તો તમને ખબર, મને ખાલી એક નામ આપો, ભલે જે હોય ઈ. ગમે જે 36 કોર્પોરેટર છે, 36 માંથી એક કોર્પોરેટરનું નામ આપો ને એનો
જો પેલા રજાકભાઈ આવતા, સાંભળો તમે.
ગટરનો સર્વે થયો.
સાંભળો, પેલા રજાકભાઈ આવતા.
હું
અત્યારે
અત્યારે
મારી વાત સાંભળો બેન, આ ઈશ્વરભાઈ છે ને ત્યાંથી કોંગ્રેસમાંથી આ 36 માંથી તે માનો કે આ ઈશાભાઈ જ છે.
36 માંથી મને એક કોર્પોરેટર
એટલે
ના, અત્યારે આપણે
એને મત આપ્યો હોય બેન.
મારી વાતની વાત નથી, હું તમને
તમે મતની વાત કરો છો બેન, એટલે.
મારી એક વાત સાંભળો તમે. XYZ ચાર હોય, 9 વોર્ડ નંબર 9, ચાર કોર્પોરેટર, ચાર કોર્પોરેટરમાંથી મને ગમે એ એકને વાત કરો, મને પૂછો કે તમારો ગટરને સર્વે થયો છે કે નહીં, એટલું પૂછો.
બેન, બેન, આમાં કેવું છે ખબર છે?
નથી થયો, આવ્યો જ નથી ને કોઈ.
બેન સાંભળો બેન, બેન સિહોર
સાંભળો, સાંભળો, સાંભળો.
બેન, સિહોર આખામાં કેવી પરિસ્થિતિ છે ખબર છે? જ્યાં જે વિસ્તારમાં કોંગ્રેસને મત, કોંગ્રેસના ઉમેદવારને મત, સાંભળો બેન, ઘડીક સાંભળો તો ખરા બેન, સાંભળો. જે વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવારને મત આપ્યો હોય ને ત્યાં ભાજપના કોર્પોરેટરો જાણી જોઈને કામ કરતા નથી, જેથી કરી અને ભવિષ્યમાં છે ને ત્યાંથી મત તૂટે. એટલે બેન, આ પરિસ્થિતિ બધા વિસ્તારમાં છે.
કોર્પોરેટર હોય એને ફોન કરી.
આ ભાઈ જ છે કોંગ્રેસના આજના લીડર ઈશાભાઈ.
અત્યારે ચૂંટાયેલા છો?
ના.
નહીં, ત્યાં જ લીડર હતા.
અત્યારે એને ફોન કરીને પૂછો
અત્યારે ઓલા ભાઈ છે દાદી, શું નામ છે?
સત્તારભાઈ.
સત્તારભાઈ.
પૂછો અત્યારે.
સત્તારભાઈ છે.
કરો ફોન સત્તારભાઈને.
અને ઓલો
પણ સત્તારભાઈને અમારે હું લે ફોન કરવો જોઈએ? એ પ્રતિનિધિ ન્યાના વિસ્તારના છે, એને ખબર હોવી જોઈએ ને વિસ્તારમાં કા જરૂરિયાત છે એમ. એ જે કોઈ થાય, ત્યારે કોર્પોરેટર હોય એને ખબર હોવી જોઈએ. એમ નહીં તો તમે રજૂઆત કરવા આવી ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો. તમે કોર્પોરેટર
છે એવું કાંઈ
એમ નો હાલે, કોર્પોરેટર નથી. હા, કોર્પોરેટર નથી, કોર્પોરેટરની અમે રજૂઆત છે અમારી.
કોર્પોરેટરને બોલાવો.
નહીં, કોર્પોરેટરને બોલાવો. કોર્પોરેટરને બોલાવો. નહીં, કોર્પોરેટરને બોલાવો.
તમારો
નહીં, એમ
એમ નો
ના ના, એવું સાંભળો નહીં.
તમે એવું કહો છો ને કે કોર્પોરેટર બેન, કોર્પોરેટર બોલાવવા માટે શું લેવા કે કોર્પોરેટર ને અમે એને પૂછ્યું.
આ ભાઈ કોર્પોરેટર છે, આ ભાઈ કોર્પોરેટર છે.
ઈ બેન લેડીઝ છે. સાંભળો હવે, ઈ બેન, સાંભળો.
એ બેને ખાલી વિસ્તારના નો લીધા હોય બેન અહીંથી કરાવે.
ઈ સાંભળો. એ ભાઈ, મારી વાત સાંભળો.
કોઈ ભણેલું ખબર નથી.
એ બેન સાંભળો, ઈ કોર્પોરેટર લેડીઝ છે. આ લેડીઝ ની વેદના એને ખબર છે? આ લેડીઝ ને શું તકલીફ છે ખબર છે એને? ઈ બેન લેડીઝ બેન, આપણે ઈ બેન જ છે. તો બેનને ખબર હોવી જોઈએ ને.
એ સમજી ગયા, એને ન ખબર.
બરોબર છે? તો આ બહેનો બહાર જાય છે.
એક મિનિટ, પણ એક મિનિટ સાંભળો. બેનનો કહેવાનો મતલબ એવો થાય છે, જે વિસ્તારના કોર્પોરેટર છે ને, અમે એને ગ્રાન્ટના કામ લેવાના આપીએ છીએ, તો એને કઈ લીધું છે કે નથી લીધું?
નહીં બેન, એ પ્રમુખ
25 વર્ષથી સર્વે થાય
પ્રમુખ તરીકે તમારે પૂછવાનું હોય બેન. બેન, પ્રમુખ તરીકે તમારે પૂછવાનું હોય. તમે કોર્પોરેટરને પૂછો કે આ વિસ્તારમાં આનો સર્વે થયો છે કે નહીં આમ.
અને 25 વર્ષથી સર્વે થાય છે, 25 વર્ષથી.
પ્રમુખ તરીકે કોર્પોરેટરને બેનને પૂછવાનું હોય, આ વિસ્તારમાં સર્વે થયો છે કે નહીં એમ.
હા હા, 25 વર્ષથી સર્વે કરે બધા.
હા, આ લોકોના વિસ્તારનો સર્વે થયો હોય તો અમને બતાવો.
હા, એક ધારો સર્વે થાય છે ભાઈ. હા, બેનને સમજવું પડે.
કાગળ હોય તો સમજાવી લો.
ઠપકારીને એને કીધું એટલે હું ના ના બેન, એને આવીને આવતા વેલા સીધું આમ ફાટ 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 કર્યું એટલે ઈ એનું શું કહેવાનું જોઈએ એમ?
શાંત રહો, મત કરો એને નથી.
એવું થોડું હાલે બેન.
એ ઈશ્વરભાઈ, એ જવા દો, વાંધો નહીં.
એમ નહીં દેવાભાઈ, હું તમને એમ કહી દઉં કે આવતા
એક આ ગટરનું કરાવી દો ભાઈ,
એને થોડી જવાબ
દેવાભાઈ, હું એમ કહું છું, આ તમે આવ્યા કે નહીં?
ગટરનું કરાવી દો, બાકી બધું
તમે આવ્યા જરા બધા ચર્ચા કરતા, તમે કેમ આમ આમ કેમ નો કર્યું?
એને બધાને શાંત કરો.
એમ નહીં કહેવાનું તમે શાંતિથી શાંતિથી તમે આવ્યા કે નહીં એમ?
આમાં ક્યાં કોઈ બાજવા મળ્યા હતા બેન તે
સર્વે થયો ને કાગળ ઉપર.
અમારા વિસ્તારમાં કદાચ કેશવનગરનો જો હોય, એકતાનો જો હોય કે કોઈ પણ વિસ્તારનો જો હોય. હા હા બસ એ વાત પણ સર્વે થયો એમ નહીં દેવાભાઈ, મારું તમને એમ કહેવાનું કે એ બેન વાત સાંભળો, મારું એમ કહેવાનું ખાલી આટલી જ વાત છે કે અમારે આ લોકોના વિસ્તારમાં સર્વે થયો છે કે નહીં એનું કાગળ હોય તો બતાવો, તો એક વાત પૂરી થાય, બરોબર?
એક સર્વે થયો છે ને સર્વે થયો.
નકર આંકર કોલેજ થી માંડી રોડ ઉપર જાહેરમાં એ થયો હોય ગટરનું સર્વે, તો એ પાછા આ લોકોનો વિસ્તાર નથી આવતો એમ.
પણ બેન મોઢાની વાત નો હાલે, જો હોય તો કયો ને નો જો ના પાડો, વાત પૂરી. હા, વિસ્તાર મોટો છે, આખી વાત ઈ છે.
આપણે અત્યારે મારો સાંભળો બેન, અત્યારે વિસ્તાર મુલાકાત લઈ
અત્યારે
પ્રતિનિધિ છે.
હા, એના ઘરના છે ભાભી?
નહીં આવે.
હા, તો એના ઘરના બોલાવો, પણ બોલાવો. હા, એમ ન હાલે.
હે, આ સાહેબો બધાય સાંભળો, હું એક બધાય સાંભળો, હોય કે ન હોય, જુવાન માણસ ગમે તે પાણી મારું સાંભળી લો.
હા, એમ. હા, મારી એ જ ને.
તમારા બધાનો પ્રશ્ન મેં સાંભળી લીધો છે. ગટરનો સર્વે થઈ ગયો છે અને ગટર જે છે એનો સર્વે છે એ મંજૂરીમાં ગયો છે. મંજૂરીમાંથી આવશે ને એટલે જે તમારો માપ
એમ લેખિતમાં કાગળ તો આપો અમને.
ના ના, એમ જવાનું નથી.
કોપી લેવાની થાય કાગળ.
સર્વેમાં લખેલું હોય, સર્વે કર્યા તો ફલાણા ઘરે નહીં, ફલાણા ઘર સુધી.
હા, ભલે ભલે, બે કલાક બરોબર.
હા હા,
કાલે થયું છે.
અહીંયા બતાવી તો હું ફાયદો થાય?
હા, એમ
અમે બેન
અત્યારે મારા ઘરે આવો, હજી કાલે પાણી આવ્યું છે પીળું. અત્યારે મારા ઘરે તમે તમારું પાણી આવ્યું છે ને પીળું ન હોય ને તો તમે કઈ કઈ કરી લેવાનું લાવો. એમ નહીં, પીળું પાણી આવે છે.
પીળું પાણી લીલું
પાણી હારું નથી આવતું.
પૂરા આવે, પૂરા અંદર.
આવતા પાણી આવે. આપણે ક્યાં ફિલ્ટર છે?
અમારે આવલા કુવામાંથી આવે.
પણ તમારે તો મરી ગયું પાણી આવે.
હા, તો એમાં કઈ, એમાં તો કૂતરા મરેલા પડ્યા હતા કાલ પમદી.
ભાઈ એમાં જ આવે છે ભાઈ. તમે અત્યારે ભાઈ દેવાભાઈ મારી વાત સાંભળી લો, તમે અત્યારે ત્યાં આવો, એક ધારું પીળું પાણી આવે. હાલો, હજી લીલું પીળું આવે. ચાલો
ઓલા કુવામાં કેટલા જનાવર મરેલા પડ્યા હતા, બેન વીડિયો બતાવો.
પછી આપણે અહીંયા પંપ પાસે તમે ત્યાં ખાલી જોવો ને તો અંદર કેટલું ખરાબ ઓલું હોય છે, એ અમારા વિસ્તારમાં પાણી આવે.
ઓલા કુવામાં જળુમાં બતાવો. હા, જોવું ને, પણ આ વીડિયો આ જળુમાંથી પાણી આવે ને એનો વીડિયો જો.
આ તમે તમને છે ને વીડિયો બતાવી દેવાભાઈ, તમે ખાલી ત્યાં જઈને સ્થળ તપાસ કરો.
આ જો
આ નહીં ઓલા પંપ પાસે, આ પાસે ઓલો કુવો રહ્યો ને ત્યાં
ક્યાં સંપાય?
કોણ લે છે? હા, બરાબર છે.
તો તમે વીડિયો બોલો બોલો બોલો.
ઉભા રહો, ઉભા રહો.
પીવાનું પાણી આવે
અંદર અંદર ગંદકી છે જોઈ.
ક્યાંથી આવે?
તો ક્યાંથી આવે?
ક્યાંથી આવે? આ શું છે?
આમાંથી નથી આવતું.
બેન ઓલા દેવાભાઈ
અહીંથી ઉપર ચડાવે, તને ન ખબર હોય તો
આમાંથી પાણી નથી આવતું.
આમાંથી.
આવે.
મને ખાલી એક વાત કરજો.
આગળ થોડોક સંપ છે ને તમે જોઈ.
દેવાભાઈ ઘડે ભાઈ, દેવાભાઈ, આ ભાઈની વાત છે, રજૂઆત.
રાતના કદાચ ને હાલો બેન દીકરીઓ આદમી એમાં મારે એક નાનું અમથું બાવળિયું છે, તમે જોયું કે નહીં સાહેબ? કેવું ખંડોળિયું
તમે
બેન, સાંભળો તમે.
બધા જાય છે એમાં. હવે રાતના કોઈ પણ ઘટના બની હોય એનો જવાબદાર કોણ?
હા,
કોઈ નહીં.
હે ભાઈ, એનો જવાબદાર કોણ?
જેની દીકરી એને કાંઈ બનાવ બન્યો
ડુંગરામાં જાય છે તો ત્યાં ગમે તે વસ્તુ કાંઈક જનાવરની બીક છે, ત્યાં દીપડાને એવું મૂકેલું છે, કોઈ જાય છે. હવે વીડિયો અત્યાર સુધી ઉતારેલો છે.
એમ કાંઈ બનાવ બન્યો તો, અનિચ્છિત બનાવ બન્યો તો એની જવાબદારી કોણ લેશે?
કાંઈ પણ બનાવો તો અમારે કોની પાસે જવું?
એટલે બેન કાંઈ ન કરો ને તો કાંઈ નહીં.
લેડીઝને ખબર હોવી જોઈએ ને, એટલે જ તે લેડીઝે સર્વે કરાવ્યો છે. સર્વે
પણ બેન, એ સર્વે કરાવે એની કોપી તો આપો, અમને બતાવો તો ખરા. અમને બતાવો તો ખરા બેન. અમને કોપી તો બતાવો.
બેન, હવે આપણું કાંઈ નક્કી નથી, એટલે ગટરનું કામ કરતા જજો. ગટર એક બનાવી દો, બાકી હવે મેં એમ તમને કીધું કે કાલે બીજું કોઈ આવે એ પેલા તમે કરાવી દો. મર્યાદા છે, મર્યાદા કાંઈ પણ ક્યાં મર્યાદા તોડી? મર્યાદા ક્યાં તોડી એ બતાવો ને તમે. મર્યાદા ક્યાં મેં તોડી?
ભાઈ, એમ નહીં બેન, તમે એમ કરો બીજા કરાવી નાખો એટલે પાલિકા
એમને તમે એમ કેમ વાત કરો? એમને તમે બીજી વાત ન કરો, તમે હું મર્યાદા તોડી ગયો?
પાલિકા પાસે રજૂઆત ન કરે તો કરવાની થોડી ના હોય.
મર્યાદા હું તોડી મેં? એમ નહીં, પણ એમાં મર્યાદાની ક્યાં વાત જ આવે? મર્યાદાની જ વાત કરી મેં. પણ મર્યાદા બાર મેં તમને હું બોલ્યો એ તમે કહો ને, પણ મર્યાદા બાર બોલ્યો હોય એ તો કયો.
રજૂઆત હોય ને એ જ રજૂઆત કરવાની, બાકી આડોડી મર્યાદા બહાર નહીં જવાનું.
ભાઈ, ઈ ભાઈ એને કીધું હું
મર્યાદા બાર હું ગયા એ તો કયો તમે.
સમજણ નહીં સમજી લેવાની.
તમે હું મર્યાદા બાર કોને કયો છે ઈ કયો, મને સમજાવો.
ભાઈ, પણ ઈ ભાઈએ કીધું હું
એક મિનિટ કરો,
મેં એમ કીધું કે આ ખુરશી ઉપર તમે બેન બેઠા છો, કાલે બીજા કોક બેઠા તો તમે કામ કરતા જાઓ, એમ મેં તમને કીધું. બીજું હું તમને કીધું?
આપણે અહીંયા ફૂટેજ હોય તો ઈ જોવો, ઈ ભાઈ હું બોલ્યા એમ ઈ જોવો.
હા, આ વિડીયો છે, જોઈ લો.
ભાઈ, ઈ ભાઈ એમના થોડા દબાવવાનો હોય. રજૂઆત કરવાની હોય તો હા, એમ નહીં.
આની અગાઉ 500 પ્રમુખો થઈ ગયા છે, બધા કોક ને કોક યાદી માટે મૂકતા ગયા.
હું એમ કહું છું, નગરપાલિકા સિવાય નગરપાલિકામાં રજૂઆત, બેન મારી વાત સાંભળો, રજૂઆત નગરપાલિકામાં કરવાની હોય બેન, ઈ વાત સાચી. પણ ઈ ભાઈ હું બોલ્યા એનો તમે ખુલાસો તો કરો જાહેરમાં.
હા
કદાચ ઈ જાહેરમાં બોલ્યા હોય તો તમે જાહેરમાં એનો ખુલાસો કરો.
હા હા, દબી દેવાની વાત ક્યાં કરો?
તમે એમનામ દબી દેવાની વાત ન કરો. અમારો પ્રશ્ન તમે દબાવવાની કોશિશ ન કરો.
હા,
ભાઈ, અમારો પ્રશ્ન દબાવવાની કોશિશ ન કરો. ભાઈને તો એનો તમે ખુલાસો કરો. નહીં સાહેબ, એનો ખુલાસો કરવો પડે જાહેરમાં. એમ ન હોય.
ઊભા રહો, ઊભા રહો,
ઊભા રહો, હાલો.
ઊભા તો રહ્યો પણ હું ઊભા તો રહ્યો પણ એમાં સહી બાકી છે.
ઊભા થાવ. એટલે આ બાકી છે, લઈ લો સહી.
એટલે હું તમે એમ એટલે બધી દાદાગીરી ધુલ્યા કરો છો?
કેમ એમ વાત કરો?
કેમ દાદાગીરી કરો છો?
એમ આ હોય?
આ તો તમે લેડીઝ છો ને એટલે મર્યાદામાં.
એ બેન, તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, તમે દાદાગીરી ન કરી શકો.
હા,
તમે અધિકારી નથી, પોતે અધિકારી છો.
આ બેનો આવે ને હું તમારે
પ્રમુખ નો શિયાળો કરવાનો હોય. એમ ન હોય. એમ એવું ન હોય. તમારી હાજરીમાં હું પ્રમુખ છે તે. સિહોર અમારી congress પાર્ટીના પ્રમુખ છે.
ઉભા રહો, ઉભા રહો.
અમારી congress પાર્ટીના પ્રમુખ છે.
આમ હાથ નો કરો, હરખી વાત કરો. આમ હાથ કરવાનો
છે અમારા. પ્રમુખ તરીકે તમે જેમ પ્રમુખ છો એમ
શાંતિથી વાત.
એવું થોડું હોય
એમ ન કરવાનું.
સાહેબ, હવે આવેદન છે. નહીં દેવા ચાલો. આપણે અહીં બહાર બેસી જાઓ. હાલો, આપણે બહાર બેસી જાઓ, હાલો.
હાલો બહાર,
હાલો, બહાર બેસી જાઓ. બરોબર? એમ થોડું હોય. અમારે કોંગ્રેસના પ્રમુખ છે.
હાલો બહાર, એટલે બહાર આવું.
પ્રમુખ તરીકે એની કઈ મર્યાદા હોય. એવું થોડું હોય. હાલો, આપણે બહાર બેસી જાઓ, હાલો.
આ જનતાની ચેમ્બર નથી, આ ભાજપની પેઢી થઈ ગઈ.
વાત થઈને આવીને ક્યાંય જવાનું થતું નથી હવે. જ્યાં સુધી એનો નિર્ણય નહીં, એમ કહે છે ને કે આ કોપી કોપી આપો ને તમારો કયો અધિકાર છે કે તમે આનો બહાર નીકળી જાઓ એટલે.
આવેદન પત્ર નાખી દીધું હતું એમ.
આવેદન એટલે ઘનશ્યામભાઈ, એટલે કોઈ પણ સ્વીકારવું પડે, આમ ખાતરી નાખી ન દેવાનું હોય. કોઈ પણ હોય, કલેક્ટર સાહેબ હોય, મામલતદાર સાહેબ હોય, કોઈ પણ હોય,
તમારે કરવું જ છે તો પછી લેખિત આપો ને. તમે કરવાના જ છો તો લેખિત આપી દો.
સર્વે કરી ગયા હોય તો એનો તમે આવેદન પત્ર આપી દો.
તમારે કામ કરવાનું જ છે, અમારી ફરિયાદ સાંભળવાની જ છે, તો લેખિત આપી દો તો તમને શું વાંધો છે?
હા, લેખિતમાં દઈ દો. હા, લેખિતમાં આપો.
તમે પાકું એવું કહેલું છે કે અમારે કામ ફરજિયાત કરવાનું છે, બરોબર? તો લેખિત આપવાનું વાંધો?
તેરી તાનાશાહી. સિહોર નગરપાલિકાના પ્રમુખ, સિહોર નગરપાલિકાના પ્રમુખ, સિહોર નગરપાલિકાના પ્રમુખ, ભાજપ તેરી તાનાશાહી.
બોલો, હું હકીકત શું હતું? સમાધાન થઈ ગયું?
આજ રોજ જે કેશવનગરનો પ્રશ્ન હતો, અરજી આપવા માટે આવ્યા હતા અને અત્યારે કાલ સ્થળ તપાસ થશે. અત્યારે અરજી સ્વીકારવામાં આવી છે અને આ પ્રશ્ન જ્યારે ગંભીર છે કે આ લોકોએ ધ્યાને લીધું છે અને કાલથી જ તે એ લોકો સ્થળ તપાસ કરી આપણા કામની શરૂઆત કરશે.
જાગૃતિબેન આયા નથી એને લીધે. હું દેવાભાઈ બુધેલિયા, સિહોર નગરપાલિકા પાણી પુરવઠા ચેરમેનના પ્રતિનિધિ તરીકે વાત કરું છું. આજરોજ સિહોર નગરપાલિકા ખાતે સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 9ના વિસ્તારના લોકો તેમજ સિહોર શહેર congress સમિતિના પ્રમુખ એવા કેકેભાઈ ગોહિલ તેમજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા આજરોજ વિસ્તારની અંદર ગટરના પ્રશ્નને લઈને એક રજૂઆત કરવા માટે આવેલા કે આ વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી લોકો ગટરથી વંચિત છે, તો લોકોને ગટરની સુવિધા મળવી જોઈએ. આ બાબતને લઈને લોકો રજૂઆત કરવા માટે આવેલા, પરંતુ એ રજૂઆત દરમિયાન નગરપાલિકાના પ્રમુખશ્રીની સામે કોઈ અભદ્ર વર્તન સાથે રજૂઆત કરવામાં આવી હતી અને ઉગ્ર રજૂઆત કરવામાં આવતા નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા આ બાબતે કોઈ હરદૂત કરવામાં આવ્યા નથી. ખરેખર આ વસ્તુ એકદમ ખોટી છે. નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા તેમની રજૂઆતને શાંતિપૂર્ણ રીતે સાંભળવામાં આવી હતી અને નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા તેઓને કહેવામાં આવ્યું હતું કે યોગ્ય તમારી રજૂઆત છે, જેને હું તપાસ કરાવી અને યોગ્ય કાર્યવાહી વહેલામાં વહેલી તકે થશે. આ બાબતની રજૂઆત નગરપાલિકાના પ્રમુખશ્રીને આપવામાં આવી હતી. ત્યારે નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા પણ બાહેધરી આપવામાં આવી હતી કે વહેલામાં વહેલી તકે તમારા વિસ્તારનો પ્રશ્ન સોલ્વ થઈ જશે. પરંતુ આ રજૂઆત ઉગ્ર બની હતી અને કોઈ માણસો દ્વારા નગરપાલિકાના પ્રથમ નાગરિકને પ્રમુખશ્રીની સામે અભદ્ર વર્તન સાથે રજૂઆત કરવામાં આવતા ખરેખર આ બાબતે કોઈપણ બાબતે નગરપાલિકાના પ્રમુખ ઉગ્ર થયા ન હતા, પરંતુ નગરપાલિકાના એક પ્રથમ નાગરિક અને પ્રમુખ સ્થાન હોય ત્યારે તેમને આપણે પણ એક યોગ્ય રીતે રજૂઆત કરવી જોઈએ.
જે આપણી મર્યાદા પ્રમાણે આપણે યોગ્ય રજૂઆત કરીએ તો નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા પણ સાંભળવામાં આવે અને ખરેખર નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા સિહોર શહેર congress સમિતિના પ્રમુખશ્રી દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે મારી સાથે કોઈ અભદ્ર વર્તન કરવામાં આવ્યા છે અને અડધૂત કરવામાં આવ્યા છે, તો એ બાબત ખરેખર ખોટી છે. જ્યારે પણ વિસ્તારના લોકો અને congress સમિતિના પ્રમુખ રજૂઆત કરવા માટે આવેલા ત્યારે ખરેખર અમે પણ ત્યાં હાજર હતા, પરંતુ અમે એક પ્રતિનિધિત્વ તરીકે કામગીરી કરીએ છીએ એટલે અમે વધુ કંઈ ન કહી શકીએ. પણ અમુક વસ્તુને મુદ્દાને ખોટી રીતે જે ડાયવર્ટ કરવામાં આવ્યો છે તે ખરેખર વસ્તુ ખોટી છે અને નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા પણ હાલની દિવસોમાં આજે પણ એ બાહેધરી આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે એ લોકોને સુવિધા મળી જશે તેવી બાહેધરી આપવામાં આવી હતી.
હું સિહોર નગરપાલિકા પ્રમુખ રાઠોડ જાગૃતિ ચતુરભાઈ આજરોજ સિહોર નગરપાલિકા ખાતે સિહોર શહેર congress પ્રમુખ કે કે ગોહિલભાઈ તથા આ સિહોર વોર્ડ નંબર 9ના રહીશો અને આગેવાનો સિહોર વોર્ડ નંબરની અંદર જે ગટરનો પ્રશ્ન હતો તેઓની રજૂઆત લઈને આવ્યા હતા. મેં તેઓના ગટરના પ્રશ્નોની રજૂઆતો સાંભળી અને તેઓના જે ગટરના જે પ્રશ્ન છે એ પ્રશ્નોનો વહેલીમાં વહેલી તકે નિવારણ આવે એવી મેં એને હૈયાધારણા આપી છે. તેઓ દ્વારા મને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે, છતાં મેં શાંતિથી તેઓને સાંભળ્યા છે અને વારંવાર તેઓને પ્રશ્નોનું સમાધાન વહેલી તકે થાય એવી હૈયાધારણા આપવામાં આવી છે. અને મારે એક લૌકિક કામ હોવાથી હું સિહોર નગરપાલિકામાંથી નીકળી ગયેલ હતી.